નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો. મિત્રો, ભારતમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો યથાવત રહ્યો છે. ગુરુવારે ચાંદીએ વાયદા બજારમાં નવો રેકોર્ડ બનાવ્યો છે. મિત્રો, આજે સવારે ચાંદીએ પ્રતિ કિલોગ્રામ રૂપિયા સત્યાસી હજાર બસો સત્તરનો રેકોર્ડ પાર કર્યો હતો. તો આ તરફ સોનાના ભાવમાં પણ વધારો થયો છે. પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ને બસો રૂપિયા પર પહોંચ્યો છે. અને મિત્રો, ગઈકાલે વાયદા બજાર ચાંદીના છ્યાસી હજાર આઠસો ને પાસઠ અને સોનાના તોતેર હજાર એકસો ને વીસના ભાવ સાથે બંધ થયું હતું. એટલે કે મિત્રો, ભારતની અંદર સોના અને ચાંદીના ભાવમાં વધારો યથાવત થઈ રહ્યો છે. ચાંદીની કિંમત પ્રતિ કિલોગ્રામ રૂપિયા સત્યાસી હજાર બસો ને સત્તર રૂપિયાનો રેકોર્ડ પર પહોંચી ગઈ છે. અને સોનાની વાત કરીએ તો મિત્રો, દસ ગ્રામ સોનું તોતેર હજાર બસો રૂપિયા પર પહોંચી ગયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કડાકા ભડાકા સાથે વરસાદ. મિત્રો, આગામી ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે વરસાદની aagahi વચ્ચે ભાવનગર જિલ્લાના વલભીપુર પંથકમાં આજે સવારથી જ વરસાદ શરૂ છે. સવારથી જ ભારે ગાજવીજ સાથે અહીં વરસાદ પડી રહ્યો છે અને ગઈકાલે પણ આ પંથકમાં વરસાદ પડ્યો હતો. આ તરફ વરસાદના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે, તો બીજી તરફ કમોસમી વરસાદને કારણે જુવાર, ડુંગળી સહિતના પાકને નુકસાન થયું છે, જેથી મિત્રો ખેડૂતો ચિંતિત થયા છે. એટલે કે મિત્રો, ભાવનગર જિલ્લાના વલભીપુર પંથકમાં સવારથી વરસાદ શરૂ થઈ ગયો છે. જોકે મિત્રો, વરસાદના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ બીજી તરફ કમોસમી વરસાદને કારણે બાજરી, જુવાર, ડુંગળી સહિતના પાકને નુકસાન થવા પામ્યું છે, જેથી મિત્રો ખેડૂતોમાં ચિંતાનો માહોલ યથાવત છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યના સત્તર શહેરોમાં ગાજવીજ સાથે વરસાદની aagahi. મિત્રો, રાજ્યમાં હીટવેવની સાથે વરસાદની પણ aagahi આપવામાં આવી છે. હજુ બે દિવસ સુધી રાજ્યમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે aagahi આપી છે. સાથે જ આગામી ચોવીસ કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. રાજ્યના સત્તર જેટલા શહેરોમાં વરસાદની શક્યતાઓ છે અને મિત્રો, બીજી તરફ કેટલાક શહેરોમાં આગામી બે દિવસ હીટવેવની aagahi પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે દિવસ ભયંકર ગરમી માટે રહેજો તૈયાર. મિત્રો, કમોસમી વરસાદના માહોલ વચ્ચે હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ રાજ્યમાં હીટવેવની aagahi કરવામાં આવી છે.
હવામાન વિભાગ દ્વારા સત્તર મેના દિવસે સુરત અને વલસાડમાં સિવિયર હીટવેવની aagahi પણ આપવામાં આવી છે. તો અઢાર મે પોરબંદર, ભાવનગર, કચ્છ અને સુરતમાં હીટવેવની aagahi અપાઈ છે. મિત્રો, વર્તમાન સમયે રાજ્યના નવ શહેરોનું તાપમાન એકતાલીસ ડિગ્રી વટાવી ચૂક્યું છે. તેવામાં હીટવેવથી હજુ હાલત ખરાબ થવાની છે. એટલે કે મિત્રો, એક તરફ રાજ્યમાં કમોસમી વરસાદની aagahi છે તો બીજી તરફ હીટવેવની પણ aagahi કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સત્તર તારીખે સુરત અને વલસાડમાં સિવિયર હીટવેવની aagahi કરવામાં આવે છે અને મિત્રો, અઢાર તારીખે પોરબંદર, ભાવનગર, કચ્છ અને સુરતમાં હીટવેવની aagahi અપાય છે. મિત્રો, નોંધનીય છે કે હજુ પણ રાજ્યના નવ શહેરોનું તાપમાન એકતાલીસ ડિગ્રી વટાવી ગયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ વર્ષે ઘણા રાજ્યોમાં સારો વરસાદ પડશે. ભારે ગરમી વચ્ચે હવામાન વિભાગે સારા સમાચાર આપ્યા છે. તેમણે જણાવ્યું અનુસાર એકત્રીસ મેના રોજ ચોમાસું કેરળ પહોંચી જશે અને આ વર્ષે કેરળ, તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, પંજાબ, ચંદીગઢ, હરિયાણા, દિલ્હી, ઉત્તરાખંડ, યુપી, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, સિક્કમ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ અને પુડુચેરીમાં સારો વરસાદ પડશે. મિત્રો, બે હજાર ચોવીસમાં એકસો ને છ ટકા એટલે કે સત્યાસી સેમી વરસાદ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોબાઈલ રિચાર્જ મોંઘું થઈ જવાનું છે. મિત્રો, ભારતમાં ચૂંટણીની મોસમ ચાલુ છે. લોકસભા ચૂંટણી બાદ મોબાઈલ બિલ મોંઘા થઈ જશે. ટેલિકોમ કંપનીઓ દ્વારા ટેરિફ વધારવાની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. આ વધારો શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જોવા મળવાનો છે. જો રિપોર્ટ્સનું માનીએ તો પોસ્ટપેડ સાથે પ્રીપેડ પ્લાન્સમાં પણ વધારો થવાનો છે. ઉપરાંત ઇન્ટરનેટ પ્લાન પણ પહેલા કરતાં મોંઘા થઈ શકે છે. મોબાઈલ રિચાર્જમાં ઓછામાં ઓછો પચીસ ટકાનો વધારો થશે. ટેલિકોમ કંપનીનું કહેવું છે કે આ પ્રકારનું પગલું પ્રતિ વપરાશકર્તા સરેરાશ આવક વધારવાના ઉદ્દેશ્યથી લેવામાં આવ્યું છે. મિત્રો, ટેલિકોમ ઓપરેટર્સ ફાઇવજી માટે કરેલા મોટા રોકાણને નફામાં પરિવર્તિત કરવા માટે રિચાર્જ દરોમાં પચીસ ટકા જેટલો વધારો કરશે તેવું અનુમાન જાણકારો દ્વારા લગાવવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માવઠાથી ખેડૂતોને થયેલા પાક નુકસાનનું વળતર અંગે નિર્ણય. મિત્રો, કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ઊભા પાક અને બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. પાક નુકસાન સામે સરકાર વળતર કે સહાય આપશે કે નહીં તે અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે. કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનના સર્વે કરવાના આદેશ તાલુકા કક્ષાએ આપી દેવામાં આવ્યા છે. કમોસમી વરસાદની aagahi હોવાથી સર્વેનો ફાઇનલ રિપોર્ટ સત્તરમી મે પછી આવશે. સરકાર ખેડૂતોને થતા નુકસાન પ્રત્યે ચિંતિત છે. એટલે કે મિત્રો, કમોસમી વરસાદને કારણે ઊભા પાક અને બાગાયતી પાક બંનેને ભારે નુકસાન થવા પામ્યું હતું અને મિત્રો, સરકાર પાક નુકસાનની સહાય જાહેર કરશે કે નહીં તે અંગે મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે મોટું નિવેદન સામે આપ્યું છે. તેમણે કહ્યું છે કે નુકસાનના સર્વે કરવાના આદેશ તાલુકા કક્ષાએ આપી દેવામાં આવ્યા છે અને મિત્રો, હજુ કમોસમી વરસાદની aagahi હોવાથી સર્વેનો ફાઇનલ રિપોર્ટ સત્તરમી મે પછી આવવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઉનાળુ પાકોને નુકસાનીનો સર્વે કરાવી ખેડૂતો માટે સહાયની માંગ. મિત્રો, વિવિધ જિલ્લાઓમાં ફૂંકાયેલી આંધી તેમજ કમોસમી વરસાદને કારણે અલગ અલગ પંથકમાં કેરી તેમજ ઉનાળુ પાકને નુકસાન થયાના અહેવાલો છે. તો લીંબોળીઓ, દાડમ સહિતના બાગાયતી પાકોનો સોથ વળી જતા લીંબુના પાકને નુકસાન થયું છે. બીજી તરફ ખેડૂતોને તલ, બાજરા, સુવાર, ડુંગળીના વગેરે ઉનાળુ પાકોને નુકસાન થયાની રજૂઆત સાથે મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોની સહાયની માંગ કરાઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ બેંકની એફડી પર હવે વધુ વ્યાજ. મિત્રો, આ મહિને ચાર બેંકો ફિક્સ ડિપોઝિટ જમા પર અપાતા વ્યાજ દરમાં વધારો કર્યો છે. આ બેંકોમાં Utkarsh small finance bank, city union bank, R B L bank અને કેપિટલ સ્મોલ ફાઇનાન્સ બેંક સામેલ છે. ખરેખર તો બેંકમાં જમાની તુલનામાં લોનની માંગ વધુ છે. મિત્રો, સાથે સાથે રોકાણકાર પોતાના પૈસા બહેતર રિટર્ન આપનારા રોકાણોમાં લગાવી રહ્યા છે, જેને લઈને બેંકો પર વ્યાજદર વધારવાનું દબાણ છે. આશા રાખવામાં આવી રહી છે કે બેંકો પર જમામાં ઘટનું દબાણ આ વર્ષની ત્રીજી કે ચોથી ત્રિમાસિક સુધી ખેંચી શકે છે. આવી પરિસ્થિતિમાં રોકાણકારો ઈચ્છે તો લાંબા સમયગાળાની એફડીનો વિકલ્પ પસંદ કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં બાર હજાર બસો ને બોતેર જગ્યા માટે પંદર લાખ અરજી. મિત્રો, ગુજરાતમાં શિક્ષિત બેરોજગારોની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. રાજ્યમાં થોડા સમય પહેલા પીએસઆઈ અને લોકરક્ષક માટેની ભરતી પ્રક્રિયા શરૂ કરાઈ હતી, જેમાં કુલ બાર હજાર બસો ને બોતેર જગ્યા માટે પંદર લાખ અરજીઓ આવી છે. પીએસઆઈ માટે ચાર પોઈન્ટ પાંચ લાખ અને લોકરક્ષક દળ માટે નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળી ગઈ છે, જે દર્શાવે છે કે રાજ્યમાં બેરોજગારી છે અને સાથે સાથે એ પણ સૂચવે છે કે યુવાનોમાં સરકારી નોકરીનો ક્રેઝ વધ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્માર્ટ મીટરનો ભારે વિરોધ. મિત્રો, સ્માર્ટ વીજ મીટર મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. લોકોને જાણ કર્યા વિના જ વીજ મીટર લગાવવામાં આવી રહ્યા છે. મિત્રો, સ્માર્ટ વીજ મીટર માટે એન્ડ્રોઇડ ફોન હોવો ફરજિયાત છે, જે મિત્રો મોટું સંકટ કહી શકાય અને સ્થાનિક મહિલા નગરસેવિકાની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખુશખબર. મિત્રો, બોર્ડ દ્વારા ધોરણ બારની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યા બાદ પ્રથમ વખત વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ યુનો ઓપ્શન આપી પરીક્ષા લેવામાં આવશે, જેમાં જે વિદ્યાર્થી ઉત્તીર્ણ થયેલા છે એ વિદ્યાર્થી પણ તેમની થિયરીના વિષયોમાં સુધારો કરવા માંગતા હોય તો તે પૂરક પરીક્ષામાં ઉપસ્થિત રહી શકે છે. જેમાં વિદ્યાર્થીઓને માર્ચમાં લેવાયેલા પરીક્ષા અને પૂરક પરીક્ષા બંનેમાંથી ઊંચા પરિણામની પસંદગી વિદ્યાર્થીઓને મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. મિત્રો, એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારો માટે જે કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે અને અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ તે તેને વધારીને પંદર હજાર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત ત્રણ લાખ રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજનામાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વસતા અઢાર પ્રકારના વ્યવસાય સાથે સંકળાયેલા નાના વેપારીઓને ત્રણ લાખ સુધીની આર્થિક સહાય અને તાલીમ આપવામાં આવશે. આ અઢાર પ્રકારના કારીગરોમાં લુહાર, સુથાર, કુંભાર, મોચી, દરજી, માળી, ધોબી, બોટ નાવડી બનાવનાર, સરાણિયા, ટોપલા ટોપલી કે સાવરણીના કારીગર, તાળાના કારીગર, માછલી પકડવાની જાળી બનાવનારા શિલ્પકાર, પરંપરાગત રમકડાના કારીગર ઉપરાંત સુવર્ણ કામ કરનારા કારીગરોને સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈ ફરી એકવાર હવામાન વિભાગની aagahi સામે આવી છે. વાત જાણે એમ છે કે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક રાજ્યમાં વરસાદની aagahi કરી છે. સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની aagahi કરવામાં આવી છે. હવામાન વિભાગની aagahi પર નજર કરીએ તો આગામી ચોવીસ કલાકમાં અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદમાં વરસાદ પડવાની aagahi કરી છે. આ સાથે પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છમાં હીટવેવની aagahi કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદની aagahi કરી છે. હવામાન વિભાગે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની aagahi કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે. મહત્વનું છે કે એકત્રીસ મે સુધીમાં કેરળમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન થશે અને આ સાથે ગુજરાતમાં ચોમાસાની ઋતુ પંદર જૂનથી શરૂ થઈ જશે. નોંધનીય છે કે મિત્રો, આજે અમદાવાદમાં એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાશે તો અમદાવાદનું તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચશે.
આ સાથે પોરબંદર અને ગીર સોમનાથ અને ભાવનગર અને કચ્છમાં હીટવેવની aagahi કરવામાં આવી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.